સમાચાર દરમિયાન એક મોટા સમાચાર તમારી સમક્ષ પંચમહાલથી પંચમહાલથી એક મહત્વના સમાચાર. બાઇક અને બસ વચ્ચે અકસ્માત, એકનું મોત. Halol Gopipura રોડ પર બાઇક અને બસ વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું. મૃતક હાલોલ તાલુકાના Kadachala ગામનો હોવાનું બહાર આવ્યું, જેનું નામ Mukeshbhai Lalsing Rathwa હોવાનું જાણવા મળ્યું. તો આ એક પંચમહાલથી સૌથી મહત્વના સમાચાર કે બાઇક અને બસ વચ્ચે અકસ્માત સર્જાયો છે, એકનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. Halol Gopipura રોડ પર બાઇક અને બસ વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. મૃતક હાલોલ તાલુકાના Kadachala ગામનો હોવાનું બહાર આવ્યું છે, જેનું નામ Mukeshbhai Lalsing Rathwa હોવાનું જાણવા મળ્યું છે.